સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી માનવામાં આવતી મહેતા માર્કેટમાં સાતમ આઠમની રજાઓ જાહેર કરવામાં આવી છે. અનાજ, કરિયાણા, તેલ બજાર તેમજ અન્ય વેપારી એસોસિએશન દ્વારા રજાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે જીજે તેર ન્યૂઝ ગુજરાતીની ટીમને અનાજ કરિયાણા વેપારી એસોસિએશનના પ્રમુખે શું કહ્યું, આવો જાણીએ.
હું બાબુલાલ પ્રજાપતિ, Surendranagar Mehta market કરિયાણા વેપારી એસોસિએશનના પ્રમુખ છું અને સુરેન્દ્રનગર મહેતા માર્કેટ એટલે જિલ્લાની સૌથી મોટી મહેતા માર્કેટ ગણાય છે. અહીંયા દરેક અ, સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી બધે માણસો ખરીદી કરવા આવતા હોય છે. ત્યારે અમે આ સાતમ આઠમ નોમ છેલ્લા ઘણા વર્ષથી અમારા એસોસિએશનમાં અમે ઠરાવ કરેલો છે કે ભાઈ, સાતમ આઠમ નોમ ત્રણ ફેમિલી સાથે અને જન્માષ્ટમીનો મોટો જ્યારે કૃષ્ણ ભગવાનનો અવતાર અવતારનો ઉત્સવ ઉજવીએ છે ત્યારે એના અમે અનુસંધાનની અંદર સાતમ આઠમ નોમ અ, દર દર છેલ્લા સત્તર વર્ષથી અમે દુકાનો બધાએ પોતાની રીત સ્વયં બંધ રાખી છીએ અને આ એસોસિએશનમાં પણ સાથે બીજા મહેતા માર્કેટના ઘણા એસોસિએશન અમારી સાથે જોડાય છે. એમ સાતમ આઠમ નોમ આ જિલ્લાની સદંતર માર્કેટ બંધ રહેતી હોય છે. તો આ વર્ષે પણ અમે સાતમ આઠમ નોમ તારીખ પચીસ આઠ, છવ્વીસ આઠ અને સત્યાવીસ આઠ સાતમ આઠમ નોમ ત્રણ દિવસે અમે બંધ રાખવાના છીએ.